જય સિયારામ, જય દરિયાલાલ, જય જલારામ. કચ્છી નવો વરે એટલે કે અષાઢી બીજ નિમિત્તે ચાર પંક્તિયું આઉં લખી હુઈ ત આ સામે પ્રસ્તુત અઈં. ધૂળ ઉડઈ તે જિત નવો ટીપો પાણી, ધૂળ ઉડઈ તે જિત નવો ટીપો પાણી, મથા ભૂકંપ ને વાવાઝોડે ક્યો ધૂળ ધાણી, મથા ભૂકંપ ને વાવાઝોડે ક્યો ધૂળ ધાણી. છડે વતન પકડ્યો માળું વાટ દેશ વિદેશ જી, રોજગારી લાય કરે. છડે વતન પકડ્યો માળું વાટ દેશ વિદેશ જી, પોય કૃપા વરસઈ માં આશાપુરા જી, પોય કૃપા વરસઈ માં આશાપુરા જી. વતાયો કચ્છી માળું પંજી ખુમારી, વતાયો કચ્છી માળું પંજી ખુમારી, હાણે આવઈ આય કચ્છ જી સચી વારી, હાણે આવઈ આય કચ્છ જી સચી વારી. મીઠો લકડો ને ખનીજ સહિત ઉદ્યોગો સાથે આયાત નિકાસ લાય બંદર બહુ વડા 24 કલાક ધમધમતા જડા. કંઢા બાવર ને હોઈ જિત સુકી ધરા, ઉતે આમુ ખારેક દાડમ જડા બગાયતી પાક જી આય હરિયાલી, બગાયતી પાક જી આય હરિયાલી. સફેદ રણ, માંડવી જો કિનારો, માતા જો મઢ, નારાયણ સરોવર, કારો ડુંગર, લખપત જો કિલ્લો, સ્મૃતિવન જહેડા સ્થળ પર્યટક લાય કરે આય આકર્ષણ જો કેન્દ્ર, પર્યટક લાય કરે આય આકર્ષણ જો કેન્દ્ર. સ્વર્ગ જી કલ્પના આઉં જડે જડે કરિયાં, સ્વર્ગ જી કલ્પના આઉં જડે જડે કરિયાં, અચે મૂકે કચ્છ જો જ નજારો, અચે મૂકે કચ્છ જો જ નજારો. કચ્છ મૂકે આંકે પા મિણી કે ખ્વાહિશ પ્યારો, કચ્છ આંકે મૂકે ખ્વાહિશ પા મિણી કે પ્યારો. વા વાદળ ને વીજ વધાયો અચી વઈ અષાઢી બીજ, વા વાદળ ને વીજ વધાયો અચી વઈ અષાઢી બીજ. દેશ વિદેશ में જરા હિકડો કચ્છી વસતો હોય ઉતે કચ્છ વસે જ તો. મિણી કચ્છી ભાવને કે અષાઢી બીજ જી ખૂબ ખૂબ વધાયું. આંજો અને આંજે પરિવાર જો ઈજ મા આશાપુરા જલારામ બાપા જા આશીર્વાદ બન્યા રહે. અહીં અને આંજો પરિવાર સ્વસ્થ રહો, મસ્ત રહો અને ઈજ ખુશ રહો, એડી શુભકામનાઓ સાથે જય સિયારામ, જય જલારામ.